એવું તો કાંઈ નથી થતું, તો કરવું શું? તો કે જે કાંઈ સમય બચે એમાં સત્સંગ કરો. સત્સંગમાં જાઓ, ભગવાનના બે નામ લેવાશે અને એ રસોઈ વેળાએ યાદ આવી જશે તો એના સંસ્કાર એમાં ઉતરશે. ભજે વ્રજે કમંડનમ સમસ્ત પાપ ખંડનમ. તો આ બધા સ્તોત્રો એવા છે કે તાલમાં બોલતા જાય અને તાલમાં રોટલા ઘડતા જાય, હે, તાલમાં રોટલી વણતા જાય, અવશ્ય એના સંસ્કાર ઉતરે. આ સ્ત્રીઓના ધર્મ કયા છે? તો ચાર વર્ણ, ચાર આશ્રમ અને છેલ્લે સ્ત્રીઓના ધર્મને કહી અને ધર્મોની આ કથાને સંપન્ન કરી છે. ભાગવતમાં ધર્મોની કથા એકથી વધુ વખત કહેવામાં આવી છે. અહીંયા પણ છે, 11મા સ્કંદમાં પણ ધર્મની કથાનું નિરૂપણ છે, એનું વર્ણન થયેલું છે ભગવાન કૃષ્ણ અને ઉદ્ધવના સંવાદમાં. તો ધર્મની કથાને સંપન્ન કરી અને સાતમા સ્કંદને અહીંયા વિરામ આપ્યું. શ્રીમદ ભાગવતે મહાપુરાણે
વૈયાસિક્યામષ્ટાદશસહસ્ર્યાं પારમહંસ્યાં સંહિતાયાં સપ્તમસ્કન્ધે પ્રહલાદાનુચરિતે યુધિષ્ઠિરનારદ સંવાદે સદાચાર નિર્ણયો નામ પંચદશોऽધ્યાયઃ.
તો સાતમા સ્કંદનું પુણ્ય પરમાત્માના શ્રી ચરણોમાં સમર્પિત કરી આવો એક પગથિયો આગળ અષ્ટમ સ્કંદમાં પ્રવેશ કર્યો. સ્વયંભુવસ્યેહ ગુરો વંશોયં વિસ્તરાચ્યુત યત્ર વિશ્વસૃજાં મનુનન્યાવદ યત્ર યત્ર હરેર્જન્મ
કર્માણિ ચ મહીયસ ગૃણન્તિ કવયો બ્રહ્મ સ્થાનિનો વદ શૃણ્વતા.
સ્વયંભુવસ્યેહ ગુરો વંશોયં વિસ્તરાચ્યુત. મહારાજ, પરીક્ષિતજી કહે છે કે તમે મને સ્વયંભૂ મનુના વંશની કથા કરી. અત્યાર સુધીની કથા સ્વયંભૂ મનુની ચાલતી હતી. મનુ મહારાજના બે દીકરા પ્રિયવ્રત, ઉત્તાનપાદ. પેલા ઉત્તાનપાદની કથા થઈ, એના વંશમાં દક્ષ થયા છેલ્લે. પછી પ્રિયવ્રતની કથા થઈ, એના વંશમાં જડભરત.
અત્યાર સુધીની કથા તમે સ્વયંભૂ મનુની કરી, હવે અન્ય મન્વંતરની કથા મને કહો. તો મન્વંતર એટલે શું? મનુ મહારાજ, કાલે મેં કહ્યું હતું કથામાં યાદ હોય તો, કે મન્વંતર એક સમયનું નામ છે અને મનુ એક પદનું નામ છે. મુખ્યમંત્રી પદનું નામ છે, વડાપ્રધાન પદનું નામ છે, રાષ્ટ્રપતિ પદનું નામ છે, એમ મનુ એક પદનું નામ છે. અને એનો જે સમય હાલતો હોય અને એની સાથે એને સહકાર દેવાવાળા જે હોય એ આખા સમયને મન્વંતર કહેવામાં આવે. વૈવસ્વત મન્વંતર અત્યારે ચાલે છે આપણો વર્તમાન. સપ્તમે વૈવસ્વત મન્વંતરે સંકલ્પમાં બોલાય છે. જ્યારે સંકલ્પ કરાવીએ ને, સપ્તમે વૈવસ્વત મન્વંતરે અષ્ટાવિંશતિ તમે કલિયુગે કલિ પ્રથમ ચરણે ભારત વર્ષે ભરતખંડે, આવું બધું બોલાય. તો અન્ય મન્વંતરની વાત કરો અને ખાસ જ્યાં જ્યાં ભગવાનના અવતાર થયા છે, યત્ર યત્ર હરેર જન્મ, એની જિજ્ઞાસા કેવી છે રાજાની? યત્ર યત્ર હરેહે જન્મ, જ્યાં જ્યાં હરિનો અવતાર કે જન્મ થયો, ભગવાનનો અવતાર થયો, એને લીલા કરી, એ કથા ખાસ મને સંભળાવો. મારા કાન એને સાંભળવા ઉત્સુક રહે છે. સુખદેવજી મહારાજ મન્વંતર લીલાનું વર્ણન કરતા એમાં એ આગ્રહ છે, ભગવાનનો અવતાર જ્યાં થયો હોય એટલે ચોથા મન્વંતરની વાત કરે છે. ચતુર્થ ઉત્તમ ભ્રાતા મનુર્નામના
નામ્ના ચ તામસ પૃથુખ્યાતિર્નરકેતુ રીત્યાદ્યા દશત સુતા.
તતરાપી જગને
ભગવાન હરિયા હરિમેધસ હરિરિત્યાહૃતો યેન ગજેન્દ્રો મોચિતો ગ્રહા.
હરિણ્યામ હરિમે ચોથા તામસ નામના મન્વંતરમાં ભગવાને ગજેન્દ્ર નામના હાથીને બચાવવા માટે હરિ અવતાર લીધો.
ગજેન્દ્ર એ તો હાથી છે, પશુ છે, પશુ. તો પશુને બચાવવા માટે ભગવાન આવ્યા. આ સાંભળ્યું ને તો રાજાને ઉત્સુકતા વધી ગઈ. એટલે રાજાએ તુરંત વિનંતી કરી, બાદરાયણ એ શ્રોતુમી
વયમ હરિર્યથા ગજપતિ
બાદરાયણ એ તત્તે. હે સુખદેવજી મહારાજ, એ હરિ અવતારની કથા મને સંભળાવો, ગજેન્દ્ર ચરિત્ર મને સંભળાવો, મારે સાંભળવું છે, મને બહુ આનંદ આવે જ્યાં ભગવાન પ્રગટ થયા હોય એ સાંભળવાની. સુખદેવજી મહારાજ કહે છે, સાંભળો રાજાને, આસિત ગિરી
વરો રાજન ત્રિકૂટ ઇતિ વિશ્રુત ક્ષીરોદેનાવૃત સીમા યોજના યુગમુશ્રિતઃ.
યોજના આશિત ગિરિવરો રાજન ત્રિકૂટ ઇતિ વિશ્રુત. ત્રિકૂટ નામનો પર્વત છે અને આ પર્વત ઉપર ગજેન્દ્ર નામનો હાથી રહે છે, એની હાથણીઓની સાથે, એના બચ્ચાઓની સાથે. પ્રસિદ્ધ કથા છે ભાગવતની. કોઈ એક વખતે હાથી હાથણીઓને લઈને મોટા સરોવરમાં સ્નાન કરવા જાય છે. સ્નાન કરતા કરતા પાણીમાં રમત કરે છે, સૂંઢમાં પાણી ભરે, એકબીજાને ઉડાડે વગેરે. ત્યાં એક મોટો મગર ઝૂડ, એણે ગજેન્દ્ર હાથીનો પગ પકડ્યો અને પગ પકડીને એને મૈડો ખેંચવા. પ્રાણીઓની દુનિયામાં હાથી સૌથી વધારે શક્તિશાળી પ્રાણી છે વર્તમાન, પણ પાણીમાં એ મગરને પહોંચી ન શકે, કારણ કે પાણી છે ને એ મગરનું સ્થાન છે. સ્થાનને બહુ મહત્વ હોય અને આપણા ઘણા શ્લોકોમાં એવો ઉલ્લેખ મળે છે કે સ્થાન પ્રધાન ન પુરુષ પ્રધાન.
વ્યક્તિ કરતા વ્યક્તિનું જે સ્થાન છે ને એનું મહત્વ બહુ હોય. વિષ્ણુ ભગવાન ગરુડ ઉપર બેસી અને શંકર ભગવાનનું દર્શન કરવા આવ્યા, શિવનું દર્શન કરવા વૈકુંઠમાંથી ગરુડ ઉપર બેસીને આવ્યા એના વાહનમાં. અને જેવા શિવની બાજુમાં આવ્યા એટલે શિવના ગળામાં પેલો સર્પ હતો ને ગરુડની સામે માંડ્યો ફૂફાડા મારવા. જો ગરુડને અને સર્પને વેર છે, ગરુડ હરપને મૂકે નહીં, જોઈ જાય. એટલે શિવના ગળાનો સર્પ માંડ્યો ફૂફાડા મારવા. એટલે ગરુડે એટલું કહ્યું કે એકવાર જેના ગળામાં છો ને ત્યાંથી હરખી નીચે આવું પછી ફૂફાડો મારે એટલે હું એ તને કહું. આ તો શિવનું ગળું છે, શિવ છે, એટલે તું તારું સ્થાન અત્યારે મોટું છે, હું તને કાંઈ ન કહી શકું. માટે સ્થાન અહીંયા જૂડનું સ્થાન છે ને હાથી પહોંચી ન શકે. મીંડો ખેંચવા મીંડો ખેંચવા. હાથણીઓ બધી એને મૂકી અને કાંઠા ઉપર આવી ગઈ. પ્રયાસ બહુ કર્યો એણે, મહેનત બહુ કરી હાથીને બચાવવા માટે, પણ અંતે એમ થયું કે હવે હાથીને આપણે નહીં બચાવી શકીએ તો મિથ્યા હેરાન થાવું, એટલે બધી કાંઠે આવી ગઈ. અને અહીંયા હાથી એણે જોયું કે મારા પરિવારના સદસ્યો તો મને મૂકીને વયા ગયા, અને આપણા જ્યારે મૂકી દઈએ ને ત્યારે દુઃખ બહુ થાય. પેલી વાત આપણે આપણા જેને કહીએ ને એ જ્યારે મૂકે ને ત્યારે દુઃખ બહુ થાય. પણ આત્મજ્ઞાન આપણા મૂકે પછી જ લાગે, એ કહું. આત્મજ્ઞાન છે ને એ આપણા મૂકે પછી જ લાગે. આને આત્મજ્ઞાન લાગ્યું છેલ્લે. કેવું આત્મજ્ઞાન લાગ્યું કે મારા મને મને મૂકીને વયા ગયા તો અત્યાર સુધી જેને મારા કહેતો તો એ મારા છે નહીં, અને જેને મેં કોઈ દી મારો માયનો નથી એ જ હાથો મારો છે, માટે હવે એને ભજવું. અંત સમયે એવું કહેવાયું કે જવ તલ સૂંઢ રહી જલ ઉપર તબ હરિનામ પુકાર કિયો. હાથીએ વિચાર્યું કે અંત સમયે પ્રભુનું સ્મરણ જ મનુષ્યનું કલ્યાણ કરનારું છે. હે, એને અંત સમયે ભગવાન યાદ આવ્યા છે. અને છેલ્લે ખાલી જવ અને તલ જેટલી જ સૂંઢ હવે તો ઉપર રહી છે પાણીમાં, એ જો અંદર વહી જાય તો હાથી એનું મૃત્યુ થઈ જાય. તો અંત સમયે હાથીએ ભગવાનની આર્તનાદ કર્યો છે. આર્તનાદ એટલે શું?
આર્તનાદ એટલે તો કે આર્ત, આર્તનો અર્થ થાય અંદરનું દુઃખ, હૃદયનું, આત્માનું દુઃખ. અને આત્માના અંદરના દુઃખથી જે જોરથી પુકાર થાય ને એને આર્તનાદ કહેવામાં આવે. ભગવાનની આરતી કરીએ આપણે, જો અહીંયા આર્ત શબ્દ આવ્યો છે, હે, દરરોજ ભગવાનની આરતી કરીએ છીએ સવાર સાંજ, ત્યાં આર્ત શબ્દ, આર્ત એટલે દુઃખ. તો ભગવાનની આરતીમાં મારી તમારી આપણી એક એવી ભાવના છે કે હે પ્રભુ, આ આરતી ઉતારી અને અમે તમારા દુઃખોને અમારા ઉપર લઈ લઈએ છીએ. આ ભાવ છે. દીવો પેટાવીને થાળી ફેરવીને બેસી જાય એમ નહીં, એના ભાવને સમજીએ આપણે. અને હૃદયના દુઃખથી જે પુકાર થાય એનું નામ છે આર્તનાદ. આર્તનાદ ચંડીપાઠમાં છે ને, આર્તનાદ થાય ને ત્યાં અવાજ ઊંચો થઈ જાય. નાદ કરવો છે. સામાન્ય આપણે માતાજીનો હવન કરીએ પછી એમાં બીડું ઓમીએ ને ત્યારે બ્રાહ્મણો જે સૂક્ત બોલે ને એ જોરથી બોલે, એને અમે શકરાદય સ્તુતિ કહીએ. એમ શકરાદય જોરથી બોલવાની, ઊંચા અવાજે બોલવાની છે. કારણ કે દેવતાઓએ માં જગદંબાને આર્તનાદ કર્યો હતો અને આર્તનાદ તો જોરથી જ થાય, માટે એ સ્તુતિ જોરથી બોલે, ગળું ખેંચીને બોલે. અહીંયા હાથીએ પણ ભગવાનને બોલાવવા માટે આર્તનાદ કર્યો. આર્તનાદનું એક સુંદર પદ આવો આપણે બધા સાથે એની બે ચાર કડીને હાથીની હારે સુરદાસજી દ્વારા રચિત છે. સુરદાસજી બહુ મોટા સંત થઈ ગયા છે. એવા ભગવાનના ભગત હતા કે એને આંખ નહોતી પણ છતાંય ભગવાનનો શ્રૃંગાર આજે કયો છે એને ખબર પડી જતી હતી. આ સુરદાસ. અને એ સુરદાસે આ કથાને એના પદમાં વણી અને ગજેન્દ્રની સ્તુતિ ગાઈ છે. હે ગોવિંદ હે ગોપાલ અબ તો જીવન હારે,
હે ગોવિંદ હે ગોપાલ.